અંકલેશ્વરના છેવાડાના અને સુરત જિલ્લાને અડીને આવેલા એક ગામમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને હચમચાવી દેવાની એક ગંભીર ઘટના સામે આવી છે. અહીં મદ્રેસાના મૌલવીએ એક મહિલાને લગ્નની લાલચ આપી સુગંધી પાણી પીવડાવી બેભાન કરી દુષ્કર્મ આચર્યું હતું અને બાદમાં ધર્માંતરણ માટે ધમકી આપી હતી. આ મામલે પાનોલી પોલીસે આરોપી મૌલવીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, ગામમાં રહેતી મહિલાનો પરિચય તેની એક બહેનપણી થકી મદ્રેસાના મૌલવી સાથે થયો હતો. પરિચય થયા બાદ આરોપી મૌલવીએ મહિલાને વારંવાર મેસેજ અને કોલ કરવાનું શરૂ કર્યું હતું અને લગ્ન કરી લેવાની લાલચ આપી હતી. આ દરમિયાન ગત તારીખ નવમી નવેમ્બરના રોજ મૌલવીએ મહિલાને મદ્રેસા ખાતે આવેલા તેના ઘરે બોલાવી હતી. ત્યાં તેણે મહિલાને કોઈ સુગંધી પાણી પીવડાવ્યું હતું, જેના કારણે મહિલા અર્ધબેભાન જેવી થઈ ગઈ હતી. આ સ્થિતિનો લાભ લઈને મૌલવી અજવદ બેમાતનાએ મહિલાની મરજી વિરુદ્ધ બે વખત દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મ બાદ મહિલાને ભાન આવતા જ મૌલવીએ પોતાની અસલી મનસા જાહેર કરી હતી. તેણે મહિલાને તાત્કાલિક ધર્માંતરણ કરી લેવા માટે દબાણ કર્યું હતું. જો તે ધર્મ અંગીકાર નહીં કરે તો બદનામ કરવાની અને તેના બાળકોને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ગંભીર ધમકીઓથી ડર્યા વિના મહિલાએ હિંમતભેર સમગ્ર ઘટના અંગે પાનોલી પોલીસ મથકે આરોપી મૌલવી સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે તાત્કાલિક ગુનો નોંધી આરોપી મૌલવીની ધરપકડ કરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં એક ચોંકાવનારો ઘટસ્ફોટ થયો હતો કે દુષ્કર્મનો આરોપી મૌલવી અજવદ બેમાતના કેનેડાનો સિટીઝન છે. આ તથ્ય સામે આવતા પોલીસે માત્ર દુષ્કર્મ અને ધમકીના મામલે જ નહીં, પરંતુ આરોપીએ અન્ય મહિલાઓને પણ આ રીતે નિશાન બનાવી છે કે કેમ એ સહિતની દિશામાં પણ વધુ ઊંડાણપૂર્વક તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પાનોલી પોલીસે આ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ પાનોલી પોલીસ સ્ટેશન ખાતે એક ભોગ બનનાર મહિલા આવે છે અને તેના જણાવ્યા અનુસાર કરમાલી ગામે મદ્રેસામાં મૌલવી તરીકે ફરજ બજાવતા અજવદ અહેમદ બેમાતનાઓ તેમને વારંવાર કોલ કરી તેમને પોતાની વાતોમાં ફોસલાવી અને ત્યારબાદ આ તારીખે સાંજના સમયે તેમને એક સ્મેલવાળું પાણી પીવડાવી તેમની સાથે બળજબરીપૂર્વક તેમણે શારીરિક સંબંધ બાંધેલા હતા અને ત્યારબાદ મહિલાને અવારનવાર કોલ કરી અને તેને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે અને જો આ કામ ના કરે તો પછી તેને બદનામ કરી દેવા માટેની વારંવાર ધમકી આપતા હોય. અમે લોકોએ ફરિયાદ નોંધેલી હતી. ફરિયાદ નોંધ્યા બાદ અમને ધ્યાનમાં આવ્યું છે કે જે મૌલવી અજમદ અહેમદ બેમાત છે તે કેનેડાના સિટીઝન છે અને અહીંયા ઇન્ડિયાની વારંવાર મુલાકાત રહી છે અને આ દરમિયાન તે મહિલાઓની સાથે એણે આવું કૃત્ય કરેલું છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા દ્વારા એફઆઈઆર નોંધવામાં આવે છે. એફઆઈઆર નોંધી અને આરોપીને જેલ હવાલે કરી અને તેના દસ દિવસના રિમાન્ડ લેવામાં આવે છે. હાલમાં અમારી તપાસ ટીમ જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વક આ વસ્તુની જાંચ કરી રહી છે કે તેણે આ સિવાય એણે કઈ કઈ જગ્યાએ ભારતની બહાર પ્રવાસ કરેલો છે અને કેવી રીતે એને આ બધા કૃત્ય કરતા હતા. Thank you.
સર, આ સિવાય કોઈ વ્યક્તિને અ, અગાઉ એને કઈ ભોગ બન્યા હોય કે એવા કોઈ મામલા સામે આવ્યા છે?
મોલવીના
અમે લોકો તપાસ કરી રહ્યા છીએ. કેટલીક વોટ્સએપ ચેટિંગ અને બીજા ડેટાના આધારે અમે લોકો એ જોવાનો બી પ્રયત્ન કરી રહ્યા છે કે આવી કોઈ ઘટના બનેલી છે કે નહીં.
મોલવીના સંપર્કમાં મહિલા કેવી રીતના?
મૌલવીના સંપર્કમાં એક કેસને લઈને આવેલા હતા કે જેમાં મૌલવીના ખુદના લગ્ન જીવન જ્યારે ભંગાણ થયા હતા ત્યારે એ લોકોને કેસ થયો હતો અને કેસના કારણે ક્યાંક થઈ અને જ્યારે એમને ભોગ બનનાર મહિલાને મળવાનું થયું અને ત્યારબાદ એ બંનેની વચ્ચે કોલ થવા લાગ્યા હતા.
સર, લવ જિહાદનો એંગલ આમાં આવી શકે કે પછી બાકી કોઈ ફંડિંગનો ઇસ્યુ?
અમે લોકો દરેક વસ્તુને ચેક કરી રહ્યા છીએ, પરંતુ આની અંદર જે ક્લિયર કટ છે, મહિલાને એક પુસ્તક દેવામાં આવે છે જેમાં એ મુસ્લિમ ધર્મને અંગીકાર કરે અને કેવી રીતના મહિલાઓએ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ એ પુસ્તક દ્વારા અને વારંવાર વાતચીત દ્વારા જે છે એ મહિલાને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે એમને બળજબરી પાડવામાં આવતી હતી.
રિમાન્ડ દરમિયાન કંઈક બીજા કેસો સામે આવ્યા છે કે ભાઈ એને બીજે કોઈ મહિલાઓનો ભોગ બનાવ્યો?
હાલમાં ઇન્વેસ્ટિગેશન અમારું ચાલુ છે. જો ધ્યાનમાં આવશે તો એની ઉપર બી બીજા બી કડક એક્શન લેવાશે.
કોઈ અન્ય વ્યક્તિઓ સંકળાયેલા હોય એવી કોઈ વિગતો સામે આવી છે?
શારીરિક સંબંધમાં
જીના, આજ સુધી એવી કોઈ વિગતો ધ્યાનમાં આવી નથી.
શારીરિક સંબંધ કયા સ્થળે થયા હતા?
એ ઇન્વેસ્ટિગેશનનો સબ્જેક્ટ છે જે હાલમાં ચાલી રહ્યું છે.